જય શ્રી કૃષ્ણ. આપણે ફરસાણનો મસાલો તો સરસથી બનાવી લીધો. હવે એ મસાલાનો ઉપયોગ કરી અને આજે હું બે જુદી જુદી જાતના ચેવડા બનાવવાની છું. એક છે ઘઉંના પૌવાનો ચેવડો અને બીજો રેગ્યુલર આપણે ચોખાના પૌવાનો ચેવડો જે બનાવીએ છીએ એ જ. તો ચાલો આજની આપણી રેસીપી શરૂ કરીએ.
ઘઉંના પૌવાનો ચેવડો બનાવવા માટે આ રીતે મેં દાળિયાની દાળ લીધેલી છે, સાથે જ સિંગદાણા લીધા છે અને આ બંનેને કોરા શેકી અને થોડા ઠંડા થવા દીધા છે. ત્યાર પછી આપણે ઘઉંના પૌવા જે આવે છે એ લેવાના છે અને સાથે જ જે મસાલો બનાવ્યો છે ફરસાણ માટેનો, જેનો વીડિયો મેં આગળ પોસ્ટ કરેલો છે, એ મસાલો લેવાનો છે. એ સિવાય તલ, લીમડાના પાન, મીઠા લીમડાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતે ઘઉંના પૌવા જે આવે છે એ મેં લગભગ બસોથી અઢીસો ગ્રામ જેટલા લીધેલા છે. સાથે મેં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. હવે થોડા દાળિયા ઉમેરી અને તળી લેવાના છે. દાળિયાની દાળ જે છે એ થોડી પોચી હોય છે, એટલે આ ચેવડાની સાથે દાળિયાની દાળ સારી લાગે છે, પણ ચોખાના પૌવાની સાથે આપણે ચણાની તળેલી દાળનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે થોડી થોડી કરી અને બધી જ દાળિયાની દાળને તળી લેવાની છે. તરત જ તળાઈ જાય છે, એટલે ગેસની ફ્લેમ થોડી વધતી ઓછી કરી અને દાળિયાની દાળ તળી લઈએ. આ રીતે સતત હલાવતા રહેવું જેથી બળી ના જાય. આ ચેવડો ઘરે શુદ્ધ સિંગતેલમાં બનાવેલો હોવાથી લગભગ પંદર દિવસ સુધી બગડતો નથી અને સાથે જ ખાવામાં પણ એટલો સ્વાદિષ્ટ હોય છે કે ઘરના બધા જ સભ્યોને ભાવે છે. વળી ઘઉંના પૌવા થોડા સોફ્ટ છે, પોચા છે, એટલે આ ચેવડો ઘરના વૃદ્ધ વડીલોને પણ આસાનીથી ખાઈ શકાય એવો બને છે. તો બધી જ દાળને તળી લઈએ. ત્યાર પછી સિંગદાણા ઉમેર્યા છે, તો સિંગદાણાને પણ શેકેલા હોવાથી સતત હલાવતા રહી અને તરત જ ફૂટવા માંડે એટલે આપણે બહાર કાઢી લેવાના છે. આ રીતે હલાવતા હલાવતા બધા જ સિંગદાણા પણ તળી લઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.
આ રીતે હલાવતા હલાવતા દાણાને તળવાથી દાણા બળશે નહીં. વળી પહેલાં શેકેલા હોવાથી તરત જ તળાઈ જાય છે. તો આ રીતે દાળા અને દાળિયાની દાળ બંનેને તળીને એક સાઈડ રાખી દઈએ અને હવે જે ઘઉંના પૌવા છે એને પણ થોડા થોડા આ રીતે ઉમેરતા જઈ, હલાવતા જઈ અને તળી લેવાના છે. આ પૌવા પણ પાતળા હોવાથી તરત જ તળાઈ જાય છે અને તળીને એકદમ ફૂલીને સરસ આખો જારો ભરાઈ જાય એટલી બધી ક્વોન્ટિટી બને છે. જુઓ, તો એને પણ આપણે શેકેલા શિંગદાણા અને દાળિયાની દાળ સાથે ઉમેરી દેવાના છે. આ રીતે થોડા થોડા પૌવા ઉમેરી અને બધા જ પૌવાને આપણે તળી લેવાના છે. અગાઉથી જો તૈયારી કરીને રાખી હોય તો ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ બધી સામગ્રી તળાઈ જાય છે અને મસાલો તો તૈયાર હોવાથી ફટાફટ મિક્સ કરી અને બહુ જ ઝડપથી આ ચેવડો તૈયાર કરી શકાય છે. જો આ રીતે બધા પૌવા પણ તળાઈ ગયા. હવે આ પૌવા તળતી વખતે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અથવા તો થોડી વધતી ઓછી કરતા જઈ અને પૌવાને તળવાના છે, નહીંતર આ પૌવા પાતળા હોવાથી બળી જશે. આ રીતે બધા જ પૌવાને આપણે તળી લેવાના છે અને તેલ નિતારી અને એક મોટા બાઉલમાં લઈ લઈએ અને ત્યાર પછી આપણે તૈયાર કરીને રાખેલો જે મસાલો છે એ મસાલો પણ એમાં ઉમેરી દેવાનો છે. હા, તલ અને લીમડાના પાન, મીઠા લીમડાના પાનને તળીને ઉમેરવાના છે. સાથે જ થોડી લીલી વરિયાળી લીધી છે. તો આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. મસાલો ઉમેરી અને બરાબર હલાવી, પણ હલાવતી વખતે પણ થોડા ઝારો કે નાની ચમચીની મદદથી હલાવવાનું છે, નહીં તો પૌવા બધા ભાંગી જશે, એટલા બધા ફરસા હોય છે આ પૌવા. તો આ પ્રકારનો ઝારો લઈ અને ધીમે ધીમે હળવા હાથે બધું મિક્સ કરવાનું છે. હવે આપણો જે મસાલો છે એમાં આપણે હળદર, મરચું, તજ, લવિંગ બધું જ ઉમેરી અને તૈયાર કરેલું છે, એટલે ફક્ત એક જ વખત મસાલો ઉમેરીએ એટલે આપણો ચેવડો તૈયાર થઈ જાય છે. જો આ રીતે ઉપર નીચે કરી અને બધો જ મસાલો સરસ રીતે પૌવામાં ભેળવી દેવાનો છે અને સાથે જ દાળિયાની દાળ અને સિંગદાણા પણ સરસ રીતે મિક્સ થઈ જશે. તો તૈયાર છે આપણો સરસ મજાનો ઘઉંના પૌવાનો ચેવડો. તો આ ચેવડાને આપણે થોડી વાર પંખા નીચે ઠંડો થવા દઈએ અને ત્યાર પછી એને સર્વ કરી લઈએ. જુઓ, આ રીતે ખૂબ જ સ્વાદિષ્ટ અને શુદ્ધ સિંગ તેલમાં બનાવેલો આ પૌવાનો ચેવડો ખૂબ જ સરસ બને છે, જરૂરથી બનાવજો. હવે ચેવડો ઠંડો થઈ ગયો છે તો હું તમને નજીકથી બતાવું. જુઓ, આટલો સરસ આ ચેવડો બન્યો છે અને એને આપણે ઠર્યા પછી આ રીતે એરટાઈટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી દેવાનો છે.